ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ભરૂચમાં ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યશાળા ભરૂચ જિલ્લા કોઓપરેટિવ બેંકના હોલમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ તથા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના પ્રદેશ સહસંયોજક જગદીશ પારેખ વિશેષ ઉપસ્થિત રહ્યા. બંને મહાનુભાવોએ આત્મનિર્ભર ભારતના વિચાર અને સંકલ્પ અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યશાળામાં વક્તાઓએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સૂત્ર સાથે સ્વદેશી ઉત્પાદનોના વપરાશને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપ્યો હતો.
પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આત્મનિર્ભર ભારત એટલે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નો એક મંત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ભારતના દેશવાસીઓને આપ્યો છે. એના ભાગ સ્વરૂપે 25મી સપ્ટેમ્બરથી લઈ અને 25મી ડિસેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમ, એટલે કે દરેક ભારતવાસીને પોતાના દેશમાં બનેલી ચીજ વસ્તુનો ઉપયોગ કરવો, આ એક માર્ગદર્શન આપવા માટેનો આજે ભરૂચ જિલ્લામાં આ કાર્યકર્તાઓની કાર્યશાળા હતી.